બોલો ભોળાનાથની જય, ઉમાપતિ મહાદેવની જય. હે આજે સોમવતી અમાસ આવી છે, આજે સોમવતી અમાસ આવી છે. અહીં પીપળાનું પૂજન થાય, પીપળાના પાનમાં શ્રી ભગવાન. અહીં પીપળાનું પૂજન થાય, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે અન્નના દાન તો દીધા હશે, તમે અન્નના દાન તો દીધા હશે, ના દીધા હોય તો દેજો દાન, પીપળાના પાનમાં શ્રી ભગવાન. ના દીધા હોય તો દેજો દાન, પીપળાના પાનમાં શ્રી ભગવાન. એવા ભૂખ્યાને ટુકડો દેવાથી, એવા ભૂખ્યાને ટુકડો દેવાથી, અન્ન દેવાથી પ્રભુ રાજી થાય, પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે સોમવતી અમાસ આવી છે, અહીં પીપળાનું પૂજન થાય, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે વસ્ત્રના દાન તો દીધા હશે, તમે વસ્ત્રના દાન તો દીધા હશે, દીધા ના હોય તો દેજો દાન, પીપળાના પાનમાં શ્રી ભગવાન. એવા ગરીબોને વસ્ત્રો દેવાથી, એવા ગરીબોને વસ્ત્રો દેવાથી, મારા પ્રભુજી રાજી રાજી થાય, પીપળાના પાનમાં શ્રી ભગવાન. હે મારા પ્રભુજી રાજી રાજી થાય, પીપળાના પાનમાં શ્રી ભગવાન. હે આજે સોમવતી અમાસ આવી છે, અહીં પીપળાનું પૂજન થાય, પીપળાના પાનમાં શ્રી ભગવાન.
તમે ગાયોના દાન તો દીધા હશે, તમે ગાયોના દાન તો દીધા હશે, તમે દીધા ના હોય તો દેજો દાન, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે દીધા ના હોય તો દેજો દાન, પીપળાના પાનમાં શ્રી ભગવાન. એવા ગાયોને લીલું નાખવાથી, એવા ગાયોને નીણ જ નાખવાથી મારા પ્રભુજી રાજી રાજી થાય, પીપળાના પાનમાં શ્રી ભગવાન. એ મારા પ્રભુજી રાજી રાજી થાય, પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે સોમવતી અમાસ આવી છે, અહીં પીપળાનું પૂજન થાય, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે સોનાના દાન તો દીધા હશે, તમે સોનાના દાન તો દીધા હશે, તમે દીધા ના હોય તો દેજો દાન, પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે સોમવતી અમાસ આવી છે, અહીં પીપળાનું પૂજન થાય, પીપળાના પાનમાં શ્રી ભગવાન. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.